દેશના ઘણા ભાગો વરસાદની મોસમ શરૂ થઈ ગઈ છે અને ખાસ કરીને પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ પૂર જેવી જે સ્થિતિ સર્જાઈ છે. દરમિયાન ભારતીય હવામાન વિભાગના આઈએમડી અને આગામી દિવસો ભારે વરસાદ અંગે એલર્ટ જાહેર કર્યું છે કે પૂર્વોત્તર ભારતમાં જે હળવી મધ્યમ વરસાદના આઈએમડી આગાહી મુજબ આગામી 7 દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં મોટાભાગના સ્થળોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે કે આ સમય દરમિયાન જે ઘણી જગ્યાએ વરસાદ સાથે ભારે પવન અને વીજળીને પણ પડવાની સંભાવના છે. આ રાજ્યોમાં ભારે વરસાદ પડવાના અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય 0.09થી 12 જૂન દરમિયાનથી જે વિવિધ સ્થળોમાં ભારે વરસાદની આગાહી કરવામાં છે. આ દરમિયાન ત્રિપુરામાં 6 અને 7 જૂનથી જે દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. ઉપરાંત નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ 9થી 11 દરમિયાન જે ભારે વરસાદ પડી શકે છે. આ વાવાઝોડું અને ભારે પવન ફૂંકાવામાં અને જેમાંથી હિમાચલ પ્રદેશમાં જે આ કરવામાં આવેલ, હિમાલયમાં જે કરવામાં, સિક્કિમ આગામી 7 દિવસોમાં જે સ્થળોમાં જે મધ્યમથી વરસાદ ચાલુ છે. જેમાંથી 6થી 7 જૂનમાં રોજમાં અલગ અલગ કેટલાક વાવાઝોડું વીજળીના કડાકા સાથે 50 કિમી કલાક ઝડપે પવનો અને હળવા તમામ છત્તીસગઢ, ઓડિશા, બિહાર, ઝારખંડ, દ્વારા તેમાંથી રાજ્યોમાં રહેવાસી સતર્ક રહેવાનું જરૂર સાવચેતી રાખવાની અપીલ કરી છે.